ભગવાનને યાદ કરીએ. બધા જ મારી સાથે આપણે 2 જ મિનિટ મહારાજશ્રી. હમ રામજી કે રામજી હમારે હૈ, હમ
રામજી કે રામજી હમારે હૈ,
હમ રામજી કે રામજી હમારે હૈ,
હમ રામજી કે રામજી હમારે હૈ,
હમ ગુરુજી કે ગુરુજી હમારે હૈ,
હમ ગુરુજી કે ગુરુજી હમારે હૈ,
હમ બાબાજી કે બાબાજી હમારે,
હમ બાબાજી કે બાબાજી હમારે હૈ,
હમ રામજી કે રામજી હમારે,
હમ રામજી કે રામજી હમારે હૈ,
હમ સાંઈ જી કે સાંઈ જી હમારે,
હમ સાંઈ જી કે સાંઈ જી હમારે હૈ.
બોલે જલારામ
બાપાની જય.
પુણ્ય સલીલા આ ભૂમિ, આ સ્થાન ઉપર બિરાજમાન ભક્તરાજ એવા જલારામ બાપાના ચરણોમાં કોટી કોટી વંદન, તેમજ આ પવિત્ર ધામને તીર્થ સ્વરૂપ બનાવનાર એવું સાંઈ ચરિત્રને પ્રણામ અને ચરિત્રના અધિકારી વક્તા એવા સાંઈ શરણાનંદજી મહારાજને પણ પ્રણામ. અધિકારી વક્તા, માણસ મહેનત કરે તો સંપત્તિ ભેગી કરી શકે. સારી કોઈ પણ રીતે માણસ એક નંબર બે નંબર ગમે એમ કરી અને ધનવાન બની શકે, પણ ભગવાનની કૃપા હોય તો ભાગ્યવાન બનાય. અને ભાગ્યવાન ક્યારે થઈએ? જ્યારે સંતની કૃપા હોય ત્યારે. પૂજા પાઠ યજ્ઞ કરીએ તો યજ્ઞનું ફળ ભગવત દર્શન છે, ભગવાનની પ્રાપ્તિ થાય. ભરદ્વાજ ઋષિને ત્યાં ભગવાન આવ્યા, ભગવાનના દર્શન થયા અને ભગવાન વનવાસમાં આગળ વધ્યા તો રાજી થયા, સ્વાગત કર્યું, સન્માન કર્યું. પણ પછી ભગવાન ગયા પછી ભરદ્વાજને થયું કે હવે મેં મારી અનુષ્ઠાન યજ્ઞ તપ કરતો હતો એટલે સંધ્યા વંદન પૂજા પાઠ કર્યો, એનું મને ફળ મળી ગયું, ભગવાન મળી ગયા. પણ એના શંકા થઈ કે હવે ભગવાન મળ્યાનું ફળ શું મળવાનું મને, ભગવત પ્રાપ્તિનું ફળ શું? તો થોડો વાર થયો એટલે એ જ રસ્તા ઉપરથી રામજીના ભાઈ ભરતજી આવ્યા.
એટલે ઋષિ ખુશ થઈ ગયા કે ભગવાન મળ્યાનું ફળ છે કે કોઈ સંતનું મળવું. સંત ભરતજીના દર્શન થયા. એમ આ પૂજા પાઠ, આ યજ્ઞ, એનું ફળ શું? તો ભગવત પ્રાપ્તિ. અને ભગવત પ્રાપ્તિનું ફળ શું? તો કે આપણને આવો સત્સંગ મળવો. અને આ ધામ, આ નિમખલ ધામ વધારે તો ભાગ્યશાળી એ છે કે જેણે આ જમીન આપી છે. એણે જમીન ઉપર જે એટલા વર્ષ સુધી વાવ્યું હશે ને ખાધું હશે, પણ હવે જે વાવ્યું છે ને એની કેટલી પેઢીઓ ખાશે. અહીંયા કેટલું સાંઈ શરણાનંદ જે ભજન કર્યું, મને એની ધૂન બહુ ગમે છે મહારાજ. તમે જે ધૂન સ્ટાર્ટ લ્યો છો ને મને બહુ ગમે, જે રામજીની ધૂન મને સાંભળ્યા તો હું સાંભળવા જ આવ્યો હતો. ધૂન બહુ સરસ સુરમાં ગાય છે. આ ભજન બહુ મહેનત કરીને ત્યારે પાકે અને પછી એ બધાને કર્ણપ્રિય લાગે, હૃદયસ્થ બને, કંઠસ્થ બને, ઉદરગાર જ્યારે થાય ક્યારે? જ્યારે બહુ ભજન કર્યું હોય ને ત્યારે. અને અમારે તો નાતો છે પ્રેમનો, અને આ કથા તો બદ્રીનાથથી આવી છે. બદ્રીનાથનું પુણ્ય, બે બે વાર બદ્રીનાથ જઈને આવ્યા છે અને બદ્રીનાથનું પુણ્ય તમને અહીંયા પ્રાપ્ત થઈ રહ્યું છે ડબલ. અને આ નિમખલ ધામનું પણ ભાગ્ય કેવું કે અહીંથી પાછું વીરપુર જવાનું છે. આ જલારામ ધામથી, આ નિમખલ જલારામ ધામથી પાછી જલારામ વીરપુરમાં સાંઈ ચરિત્ર ગાવાના છે, તો એ કેટલો સુયોગ થયો છે. આવો યોગ બનાવી તો ન બને, ભગવાન બનાય તો બનાવી જાય. એટલે મારી ખૂબ પ્રસન્નતા. અને 5 મંત્ર 5 શ્લોક આવડી જાય એટલે પછી માણસ થોડાક ઊંચો જ હાલતો હોય, પછી કોઈના હાથમાં આવે. પણ આટલું મોટું ભવ્ય, હું તો કહું કે હવે શિરડી છે ને એ બીજું શિરડી આપણું પંચલાય છે. આટલું મોટું ભવ્ય બનાવી દેવું છતાંય હાવ સહજ થવું, હાવ સહજ. નાના છોકરા હોય તો નાના છોકરા નહીં બોલાવે, બેન નીકળે તો બેન નહીં બોલાવે, કોઈ પણ હોય ને એક ભાવ પોતાનો આ નથી આવતું. વિદ્યા તો આવી જાય, જ્ઞાન આવી જાય, પણ પચે ક્યારે? જ્યારે વિવેક આવે ત્યારે. અને એ સ્વરૂપ આપણને અહીંયા સાંઈ શરણાનંદજીમાં આપણને દર્શન થાય છે કે આટલું મોટું નામ છે, આટલું બધું આખા વિસ્તારમાં પંચલાય એટલે સાંઈ ભાઈનું, સાંઈ એમનું જ નામ આવે આપણા મુખમાં, પણ છતાંય એ સહજ છે, સરળ છે અને મને તો વધારે લાભ આપ્યો છે બદ્રીનાથમાં આવીને. અને વિશેષ તો હું કહું કે હવે જ્યારે આમ તો સંકલ્પ છે જ એમનો, પણ જ્યારે વિશેષ જ્યારે આપણે ભગવત કૃપા થશે ત્યારે વિષ્ણુ પુરાણ એ આપણે પંચલાઈમાં, સાંઈધામમાં, સાંઈ તીર્થધામમાં વિષ્ણુ પુરાણની કથા થવાની છે. તેમાં આપ બધા આખું ગામ સાદર આમંત્રિત છો, ત્યારે વિશેષ આપણે લાભ લેશું. અને આ એવું છે કે જેટલું જેટલું પીએ ને એટલું વધતું જાય, જેટલું બોલીએ એટલું વધતું જાય. બધા કંઈ સાંભળવા યોગ્ય હોતા નથી. કોઈ બોલતું હોય ને તો આપણે કહ્યું કે હવે બંધ કરે તો સારું, નહીં તો આ બધું હમણાં વિખાઈ જાય. પ્રિય બોલના સજ્જનતા દાતારી સુરપંથ એ તે અભ્યાસે ન મિલે બિનુ કૃપા ભગવંત. અમુક વસ્તુના ટ્યુશન ક્લાસ ન હોય પ્રિય બોલવાના, કે અમારા છોકરાને 2-3 મહિના ભણાવો અને સારું બોલતો થઈ જાય, એના ટ્યુશન ક્લાસ ન હોય. એ તો એના બાપ દાદાના પુણ્ય હોય તો છોકરો સારું બોલે. પ્રિય બોલના સજ્જનતા, સારું જીવવું, સજ્જન બનીને જીવવું, એ વડીલોનું પુણ્ય હોય તો થાય. અને આવું સચ્ચરિત્ર આપણે ત્યાં એક અનેક સંતોનું ચરિત્ર છે, એમાંનું જ આ એક ચરિત્ર છે. જલારામ ચરિત્ર છે, હનુમાન ચરિત્ર છે, આપણે ત્યાં ભક્તમાલ ચરિત્ર છે, લાભાજી મહારાજે ગાયું છે, જ્ઞાનદેવ, તુકારામ, કેટલાય સંતો થયા. એમ એક સંત એવા સાંઈરામ મહારાજ. અને એ જ ભાવ મને પંચલાઈમાં દેખાય છે. જેમ બાબા ત્યાં બેઠા બેઠા ભજન કરતા ને એમ આ બેઠા બેઠા ભજન કરે. જે આવે એની કામ થઈ જાય, જે આવે એ મનોકામના થઈ જાય. એટલું અદ્ભુત છે. હા, ફકીર બેઠા બાજાર મેં માગત સબકી ખેર, ના કિસી સે બંદગી ઓર ના કિસી સે બેર. આ થવું બહુ અઘરું છે. વાલા થાય તો કોઈક દુશ્મની થઈ જાય, પણ આમાં એ બધાનું સાથે રહીને ચાલવું. મને બહુ આનંદ થયો આ અહીંયા આવવા મળ્યું અને કથા શ્રવણ કરવા મળી. 52 અધ્યાયનું આ ચરિત્ર છે, ચેપ્ટર છે, મેં પણ આખું વાંચ્યું છે. તો એ બદલ આપ સૌનો આભાર. અને આવું મોટું સત્સંગ ધામમાં અને આ જલારામ ધામ જે બનાવ્યું છે એમાં નિલેશભાઈ ને બધા જે સેવાભાવ કરે છે, મને કીધું કે એમાં વધારે ફાળો મારા સતીશભાઈનો જ છે. આમાં નિલેશભાઈ પણ નિખાલસતાથી બોલી દીધું કે આમાં બધું કરતા ધરતા તો એ જ છે. તો એ સાંઈ બાબા છે તો એ આદેશ તો કરે બાબા. નિમિત્ત તો કોકને બનાવે, નિમિત્ત બનવું જ પડે. નિમિત્ત માત્રમ ખલુ સવ્ય સાચિન. તો આ ધામમાં અદ્ભુત અતુલ ચરિત્ર અને હાથે શું લઈ જવાના, તમારી સાથે શું આવવાનું છે? તો એક પદ, એક જ લીટી હું ગાઉં કે તને મળ્યો મોઘો મન ખોરે, બાંધી લેને ભવનું ભાથું.
તને મળ્યો રૂડો મન ખોરે, બાંધી લેને ભવનું ભાથું.
મોઘો મન ખોરે. આપણે જ્યાં જવાના છે, સ્વર્ગ કયો કે જ્યાં લોકમાં જવું હોય, બ્રહ્મલોકમાં જવું હોય, જ્યાં જવું હોય, આપણે તો અહીંયા જ પાછું આવવું છે. ત્યાં જઈને પાછું અહીંયા નીમખલમાં જ આવવું છે, જલારામ મંદિરમાં જ આવવું છે, કથા જ કરવી છે. બાપા અહીં તો જવાના છે આપણે, પણ જવું તો પડશે એક દિવસ. તો રસ્તામાં શું લઈ જવાનું, આપણે હારે શું આવવાનું? તને મળ્યો મોઘો મન ખોરે, બાંધી લેને ભવનું ભાથું. થાને ગુરુ ભક્ત સાચો રે, ફેરો તારો સફળ થશે, કોણ જાણી શકે કાળને રે.
જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે.
આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જાશે.
હે આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જાશે.
આ કાયા, આપણે માણસ જરાક બીમાર પડે એટલે દોડીએ, બધા પરિવારના દોડે, ચાલો ચાલો આપણે એને દવાખાને લઈ જાય. દવાખાને જઈને ડૉક્ટર કે ખલાસ, તો એ કોઈ ગાડીમાં પાછા ન લાવે. એ કે હવે એને એમ્બ્યુલન્સ લાવો. આપણે મોટી મોટી ગાડીમાં લઈ ગયા હોય એને દવાખાને, ભાઈને સારું થઈ જાય, ડૉક્ટરને કે ડબલ પૈસા લઈ લેજે, તરત સારું કર. તો ડૉક્ટર કે ખલાસ, તો હવે ગાડી એમનું ખાલી જાય, હવે તો એમાં તો એમ્બ્યુલન્સ આવે. હા, તારી મોટી મોટી ગાડી કોઈ હારે આવતું જ નથી. ભાવ બહુ સરસ છે, પણ અહીંયા આવું સતચરિત્ર થવાતું હોય. ચરિત્રવાન બનવા માટે કોઈ ચરિત્રવાનને ફોલો કરવું જોઈએ. શુભ ચરિત્ર સાંભળો ને તો જ ભગવત પ્રાપ્તિ થાય. એટલે કથાકાર જે છે ને એ દુનિયાને બહુ સારું દાન આપે છે. દાન, શ્રેષ્ઠ દાન કોનું છે? કથાકાર કરે છે. કથાકાર કયું દાન કરે છે? કે કથાકાર જે છે ને એ ભગવાનનું દાન કરી નાખે છે. શ્રોતાઓના હૃદયમાં જલારામ બાપા ફિટ થઈ જાય, પ્રતિષ્ઠિત થઈ જાય, એની પ્રતિષ્ઠા કરી નાખે. ભટકતો જીવ આજુબાજુમાં એકવાર અહીંયા બેસી જાય, આવીને 5 મિનિટ સાંભળે, પછી આખી કથા સાંભળીને જાય અને અહીંથી બહાર નીકળે ને પછી જલારામ બાપાનો ભગત જ બની જાય, એ સાંઈ બાબાનો ભગત જ બની જાય.
પણ એકવાર આ મંડપમાં આવવું જોઈએ, સલેન્ડર કરવું જોઈએ, સામે આવવું જોઈએ. તો એ જ ભાવ સાથે આ અદ્ભુત આયોજન અને પૂર્ણાહુતિમાં પણ અહીંયા આવવાનો અવસર મળ્યો એ બદલ પણ આભાર. હવે જ્યારે સાંઈ શરણાનંદજી મહારાજ જ્યારે કહેશે ત્યારે આપણે પુરાણ ઉપર ચર્ચા કરીશું.
તો સદગુરુને પ્રાર્થના કરીએ કે એ સમય પણ બહુ જલ્દી આવી જાય એવી સદગુરુના ચરણમાં પ્રાર્થના. વિશેષ મહાત્માઓને ચરણમાં વંદના કરીએ તો એટલું તો ચોક્કસ કહી દેવાય કે પ્રભુ પ્રેમ બનાયે રખના, ચરણોં સે લગાયે રખના.
प्रभु प्रेम बनाए रखना, चरणों से लगाए रखना।
પ્રભુ પ્રેમ બનાયે રખના, ચરણોં સે લગાયે રખના.
प्रभु प्रेम बनाए रखना, चरणों से लगाए रखना।
એક આસ તુમ્હારી હૈ, વિશ્વાસ તુમ્હારા હૈ.
एक आस तुम्हारी है, विश्वास तुम्हारा है।
તેરા હી ભરોસા હૈ, તેરા હી સહારા હૈ.
तेरा ही भरोसा है, तेरा ही सहारा है।
પ્રભુ પ્રેમ બનાયે રખના, ચરણોં સે લગાયે રખના.
प्रभु प्रेम लगाए रखना, चरणों से लगाए रखना।
બોલો શ્રી
સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
તો આવા સમર્થોના આશીર્વાદ જ્યારે પામર જીવોને પણ હાથ પડી જાય તો આપણું જીવન ધન્ય થઈ જાય. એમની જોડે અમે એમના માધ્યમથી બદ્રીનારાયણની કથા, એ વિષ્ણુ પુરાણની કથા એ બદ્રીનારાયણમાં સાંભળવા ગયા હતા. અને રોજ ને રોજ ત્યાં એ બદ્રીનારાયણની અંદર તપન કુંડ છે. જો ચાર ધામોનું એક ધામ એ બદ્રીનાથનું ધામ, અને ત્યાં ભગવાનના ચરણ છે.
અને ભગવાને કેવી વ્યવસ્થા કરેલી હિમાલય પર પણ કે મારા ભક્તો આવે અને હિમાલય પર કદાચ ઠંડા થઈ જશે તો એ અગ્નિદેવને સાક્ષાત ત્યાં વિરાજ ચારેય ધામમાં વિરાજમાન કરેલા છે. અને એ કુંડની અંદર ભક્તો સ્નાન કરે. અમે તો જયંતિભાઈને જઈને આખા કુંડમાં ઉતરી જ જતા, ગળા સુધીનું પાણી અને અંદર ડૂબકીઓ લગાવી, પણ એટલો સારો અહેસાસ થાય કે અંદરથી નીકળવાનું જ મન નહીં થાય એવું બદ્રીનારાયણનું ધામ. અને રોજ ને રોજ ત્યાં વિષ્ણુ સહસ્ત્રના પાઠ કર્યા અને 4 દિવસ અમે કર્યા. અને ચોથા દિવસે એવું નક્કી કરવામાં આવ્યું કે કાલે આપણને સ્લીપ કાઢીને પણ જો અંદર જવા પડે તો જવું, પણ આ વિષ્ણુ સહસ્ત્રની પોથી બદ્રીનારાયણના ચરણમાં અર્પણ, એમના આશીર્વાદ લેવું. અને ભક્તોની ભાવના ભગવાનને ખબર જ રહી. અને બીજા દિવસે જ્યારે અમે સવારના ટાઈમે ગયા, લાઈનો લાગેલી હતી, પણ જેવા અમે 5 નજીક ગયા એટલે એ એમનું જે શ્યામ વર્ણ શરીર હતું એ એટલી બધી એમનું તેજ હતું, તો જ્યાં અમે નજીક ગયા એટલે એમણે પ્રવચન ચાલુ કરી નાખ્યું કે તુમ સબ લોગ ક્ષીર સાગર મેં આયે હો. બધાને ઉદ્દેશીને કહેલું, મુઝ મેં હી સબ પૃથ્વી આકાશ વાયુ સબ મુઝ મેં હૈ. અને અમે કદાચ કથાઓમાં સાંભળેલું કે ભગવાન આવી રીતે પણ આવી શકે, એટલે મારાથી આ લોકોને કહેવાયું કે આના પગ આપણે પકડી લેવાના છે. અને જ્યાં વળીને નજીક ગયા એટલે અમે બધા એના પગ પકડી લીધા અને એ પોથીને એમના ચરણમાં મૂકી દીધી. અને પછી એમણે એમ કહ્યું કે તમારી બધી પૂજા પાઠ ભક્તિ એ પ્રભુના ચરણ સુધી પહોંચી ગઈ. પ્રભુના ચરણ સુધી, કારણ કે અમારી તો ખાલી ચર્ચા તો અમે જ બધાએ કરેલી, પણ એમણે સાક્ષાત કહી દીધું. અને એ મંદિરની જગ્યા તો નાની જ, અમે ખાલી પરિક્રમા કરીને આવ્યા એટલી વારમાં તો એમની જગા પર ગયેલા ગયેલો હોય. તો એ બદ્રીનારાયણને યાદ કરી લે. બોલો બદ્રીનારાયણ ભગવાન
ભગવાન કી જય.
અને એ નારાયણને પ્રાર્થના કરીએ કે અમારા ભક્તો પણ મુખ્યમાં અમે બધા એટલે અમારા પર કંઈ ને કંઈ તો આશા રાખે. એટલે આજ સુધી જ્યાં જ્યાં ગયા તો એ લોકોએ એક આશા રાખી કે ચાલો તમે ગયા એટલે અમારો પણ નંબર લાગે.
એટલે બધા ભક્તોને આજ સુધી ક્યાં ક્યાં ફેરવી લાવ્યા. પેલા અમે ગયા પણ પ્રયાસો કર્યા એટલે એ લોકોને બધાએ ફેરવી લાવ્યા. એટલે હરિહરના ધામ જો ઉત્તરાખંડ એ હરિહરનું ધામ છે, એ વિષ્ણુનું અને શંકરનું ધામ છે, એનો એરિયો છે. ત્યાં ગયા આવ્યા છે અને ત્યાં અમારા સુખ માટે કે સંપત્તિ માટે કઈ નહીં માંગી આવ્યા, પણ અમારા ભક્તોનું કલ્યાણ થાય, કારણ કે હરિ તમારા નિરંતર પાઠ કરતા છે, તમારા રોજ ને રોજ વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરતા છે. તો હે હરિ, આ બધા જ ભક્તોને તું તારા ચરણમાં લે, એ પ્રાર્થના કરી આવેલા છે. એટલે એક ને એક દિવસે પણ શબરીએ 70 વર્ષ રાહ જોયેલી, તેમ તમારે બી થોડોક સમય રાહ જોવું પડે, કારણ કે ધીરજના ફળ હંમેશા મીઠા રહે. અને એ તો હરિ નક્કી કરે. એ જો લેજવાનો હોય તો આવતા વર્ષે જ બી લઈ જાય લાગે, પણ એની મરજી પર આધાર રાખે, કારણ કે એ ભૂમિ હરિની છે. આપણા બધાના, આપણે બધા સુખમાં રહીએ એને માટે હરિ ત્યાં તપ કરી રહેલો છે. કેટલો દયાળુ ભગવાન છે, કેવી કેવી આપણા પર કે આપણે સુખ શાંતિમાં રહીએ એને લીધે તપ કરી રહેલો છે. એમની ચરણ પાદુકા છે. ત્યાં જ્યારે જ્યારે સમય મળે તો આવા લાભો પણ લઈ લેવા જોઈએ. હવે એ હરિનું ધામ તે તો કેવું છે, તે તો જે ગયા તે આવ્યા નહીં, એટલે કોને પૂછીએ? સ્વર્ગ ને નર્ક ક્યાં છે તેની તમને ને અમને ખબર નથી, પણ આવા સંતોના માધ્યમથી આપણે શીખેલા છે કે આપણે બધા હમણાં સ્વર્ગમાં જ જીવી રહેલા છે. હું કામ? કારણ કે આવું જલા બાપા જેવું ધામ, આવા ભક્તો અને ભગવાનની ભક્તિ કરી રહેલા છે, સદગુરુના ચરણમાં બેહીને હરિના કીર્તન, સદગુરુની કથા કરી રહેલા છે, તો આના સિવાય બીજું કાં સ્વર્ગ છે? અને આપણા પર કોઈ ચિંતા નથી. આપણને ધન, બાળ, બચ્ચા, જમીન, જાયદાદ, શરીર હારું બધું જ આપી દીધું છે. પણ તો પણ તે દિવસે પણ કહેવાની ફરજ પડેલી, આપણને દુઃખ એ વાતનું છે કે આપણા કરતા કોઈક પર વધારે છે. પણ જેના પર વધારે છે તેને ખાલી પૂછો કે તને કઈ દુઃખ છે, તો તેનું બીજા પર વધારે છે, તેનું દુઃખ છે. એટલે આ પરંપરા હંમેશા ચાલી રહેલી છે. એટલે જે માણસો ભગવાનની ભક્તિ કરીને શાંતિ પ્રાપ્ત કરે તો તેને બ્રહ્માંડનું સુખ મળી શકે. ને તો ગમે એટલું ભગવાન આપણને આપશે, પણ જ્યાં સુધી જીવડો એ એમ આપણી સાદી ભાષામાં જીવ ગુંજરાયેલો છે તો આપણને કંઈ પણ શાંતિ આપી શકવાનું નથી. કારણ કે આ દુનિયામાં આપણું કંઈ છે જ નહીં, આ શરીર પણ આપણું નથી, તો પછી બીજી વસ્તુની તો કોઈ પ્રશ્ન નથી. તો કથા તરફ આગળ જઈએ તો ધીમે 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 બાબાનું શરીર પણ વયોવૃદ્ધ થવા લાગ્યું. ત્યાંની એક આ ઘટના કે એ રામચંદ્ર દાદા એમને તાવ અને બીમારી વધવા લાગી. જ્યારે કોઈ આરો નહીં રહ્યો તો ત્યારે એમણે બાબાને પ્રાર્થના કરવા લાગી કે બાબા, હવે શરીર સાથ આપી શકતું નથી, એટલે તારું નામ સ્મરણ કરતા કરતા મારું કદાચ શરીર છૂટી જાય તો મારો પણ બેડો પાર થઈ જાય. પણ પ્રાર્થના કરી એટલે એક દિવસે રામચંદ્ર દાદાને બાબાએ સપનામાં એમ કહ્યું કે એ રામચંદ્ર દાદા, તારો વોરંટ તો ખેંચાઈ ગયો, આવી ગયેલો હતો પણ એ વોરંટ ખેંચાઈ ગયો, પણ મને તાત્યાની ધાસ્તી લાગે અને તાત્યાનું મારા પર બહુ મોટું ઋણ છે. જો બાબા પર કોઈ વધારેમાં વધારે જો કદાચ ઋણ હોતું હોય તો એ વાઈજા માયનું. વાઈજા માયનું ઋણ એટલું બધું હતું કે જ્યારે બધા ભક્તો ચાલ્યા છે તો એમને સારી રીતે વિદાય આપીએ. તમે પધાર્યા, અમને ખૂબ આનંદ થયો. તમારા ચરણોમાં પ્રણામ કરીને આવો જ અમારા જીવો પર પ્રેમ રાખજો, અમારા ભક્તો પર પ્રેમ રાખજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. વિશેષમાં કંઈક આશીર્વચન આપજો એવી આશા રાખીએ. તો સુખરૂપ જાઓ, બધા શાંતિથી પહોંચી જજો. બધાને ખૂબ ખૂબ શુભકામના. ઓમ સાંઈરામ. તો.